વહાલા દર્શકો, નમસ્કાર. gujarat મિત્રની દાદીમાના નુસ્ખા શ્રેણીમાં આજે ડૉક્ટર પરબિયાએ કંઠમાળના ઉપચાર અંગે જણાવ્યું છે. કંઠમાળ આયોડિનની ઉણપથી આપણી થાઇરોઇડ ગ્રંથિ પર સોજો આવે છે. અંગ્રેજીમાં એને ગોઈટર કહેવાય છે. ખાસ કરીને ગામડાના જંગલ વિસ્તારમાં રહેતા લોકોને સાદું મીઠું પણ ઉપલબ્ધ થતું નથી. આથી એવા લોકોને કંઠમાળ થાય છે. આનો ઉપચાર આ પ્રમાણે છે. તજ, તમાલપત્ર, વાળો, વરિયાળી, વાવડિંગ, હરડે, એલચી, પીપર, અજમો, રાસના, ચવક, સૂંઠ, ચિત્રકમૂળ, આંબળા, ગોખરું, કુલીજન, સિંધવ, જીરું, ગંઠોડા, મરી, જવખાર, નાગરમોથ, દેવદાર અને ધાણા સરખા ભાગે લઈ ઝીણું વાટવું. ઓસડના કુલ જેટલો શુદ્ધ ગુગળ, ચોથા ભાગનું ઘી નાખી બરાબર હલાવીને આ મિશ્રણ અડતાળીસ કલાક રાખી મૂકવું, પછી વાપરવું. રોજ ત્રણ ગ્રામ ઔષધ દિવસમાં ત્રણ વાર લેવા જણાવાય છે. મિત્રો, દાદીમાના નુસ્ખા જાણવા ગુજરાત મિત્રને ફોલો કરવાનું ભૂલશો નહીં. આપણે ફરી મળીશું. નમસ્કાર.